અલ્યા કરણ.
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા.
ગંભીર બીમારીની સારવાર મફત મળશે. દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર, અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે. અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર!
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
હાશ તો, અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર!
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર!
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે 2-5 વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા. પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
4 કરોડ લોકોને મળ્યું ઘર અને 14 કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર 2 જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
ઈડી બાદ હવે IT હરકતમાં. સુરતમાં આવકવેરા વિભાગે કુખ્યાત સજ્જુ કોઠારીની 7 મિલકતોને ટાંચમાં લીધી.
2 કલાક પહેલા ડિરેક્ટોરેટ ઓફ એન્ફોર્સમેન્ટ ઈડી સુરતે ગુજસી ટોકના કાયદા હેઠળ જેલમાં બંધ નાનપુરા જમરૂખ ગલીના કુખ્યાત આરોપી સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, અલ્લા રખા ગુલામ મુસ્તફા શેખ, તેમના પરિવારના સભ્યો અને સાથીદારોના નામ પર નોંધાયેલી 4.21 કરોડની કિંમતની 31 મિલકતો જપ્ત કરી ટાંચમાં લીધાના બનાવ પછી આવકવેરા વિભાગે કોઠારીની 7 બેનામી મિલકતો શોધી કાઢી ટાંચમાં લીધી છે. આ મિલકતોમાં દુકાનો અને ફ્લેટનો સમાવેશ થાય છે. આવકવેરાના વિભાગે આ પ્રોપર્ટીને બેનામી આવકમાં ગણી રિમાન્ડ મેળવવાની નોટિસ પાઠવી છે. જો ઈડી અને આવકવેરા વિભાગની તપાસમાં બહાર આવેલી પ્રોપર્ટી રિટર્નમાં દર્શાવી ન હોય તો પેનલ્ટી વસૂલ કરવામાં આવશે. પરિવારના સભ્યો, સાથીઓની 31 સ્થાવર મિલકતો જપ્ત. ઈડીની તપાસમાં સામે આવ્યું કે પ્રોસીડ્સ ઓફ ક્રાઇમ અંતર્ગત રૂપિયા 4.29 કરોડની પ્રોપર્ટી સંજુ કોઠારી દ્વારા ખંડણી, હત્યા, અપહરણ, લૂંટ, અનધિકૃત નાણાં ધિરાણ, જુગાર, મિલકતને નુકસાન અને આવા અન્ય ગુનાઓ દ્વારા બનાવવામાં આવી હતી. સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, અલ્લારખા ગુલામ મુસ્તફા શેખ, તેમના પરિવારના સભ્યો અને સાથીઓની 31 સ્થાવર મિલકતો પીએમએલએ 2002 હેઠળ કામચલાઉ રીતે જપ્ત કરવામાં આવી છે. વધુ સાત મિલકતો પર આયકર વિભાગે કાર્યવાહી હાથ ધરી. આયકર વિભાગની ટીમે સજ્જુ કોઠારીની સ્થાવર મિલકતોના રોકાણમાં તેના ભાગીદારો તથા વ્યવસાયિક હિતો ધરાવતા લોકોની પણ જાણકારી મેળવી રહી છે. જે પૈકી આયકર વિભાગે ત્રણ મિલકતો બેનામી સંપત્તિ હેઠળ જપ્ત કરીને ઈડી બાદ સંજુ કોઠારીની મિલકતો અંગે તપાસ હાથ ધરી હતી, જે દરમિયાન વધુ સાત મિલકતો પર આયકર વિભાગે એટેચમેન્ટની કાર્યવાહી હાથ ધરી છે. કુખ્યાત આરોપી સજ્જુ કોઠારીએ સરકારી જમીન પર ગેરકાયદે દબાણ કરી આરસીસીનું બાંધકામ કરી લોખંડનું મસમોટો ગેટ બનાવી દીધો હતો. સજ્જુએ 7520 ચોરસ મીટર જેટલી સરકારી જમીન પર દબાણ કર્યું હતું. રસ્તાઓ પર પણ દબાણ કરીને તેને બારા હજારી મોહલ્લા તરફનો ગેટ કાયમ માટે બંધ કરી દીધો હતો અને જમરૂ ગલીના ગેટ તરફ સિક્યુરિટી ગાર્ડ તૈનાત કર્યું હતું. આ બાબતે કલેક્ટરમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેના આધારે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપતા લેન્ડ ગ્રેબિંગ સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો.